મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં ચોરીની ઘટનાઓ દિવસે ને દિવસે વધતી જાય છે, જેમાં બાઇક અને એક્ટિવા ચોરીના બનાવો વધ્યા છે. વધુ એક એક્ટિવા ચોરીની ઘટના સામે આવી. વિસનગર શહેરના માયા બજાર વિસ્તારમાં ધોળા દહાડે દુકાન આગળ ચાવી ભરાવી પડેલા એક્ટિવાને અજાણ્યો ગઠિયો ચોરી કરી ફરાર થઈ ગયો હોવાનું સામે આવ્યું છે. આ ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી કે જેમાં આ બનાવ અંગે એક્ટિવાના માલિકે વિસનગર શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. મળી આવતી જાણકારી અનુસાર વિસનગર શહેરના માયા બજાર વિસ્તારમાં કલાનિકેતન સાડી સેન્ટરની દુકાન ધરાવતા અને વિસનગર કોપર સિટી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ કીર્તિભાઈ પટેલ તેમનું એક્ટિવા લઈ દુકાને આવ્યા હતા કે જે એક્ટિવા હેન્ડલમાં ખામી સર્જાઈ હોવાથી તેમની દુકાનના કામ કરતા કર્મચારીને ગેરેજમાં બતાવવા જવાનું હોવાથી ચાવી એક્ટિવામાં ભરાવી રાખી હતી કે જ્યાં દુકાનમાં ગ્રાહક વધુ હોવાથી તકનો લાભ લઈ દુકાન આગળ પડેલા એક્ટિવાને લઈ અજાણ્યો ગઠિયો ફરાર થઈ ગયો હતો. જે આ ધોળા દહાડે થયેલી ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ત્યારે આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.